નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા તેલમાં બનતો ચોખાના પૌવાનો ચેવડો, જે બજારમાં ખૂબ જ મોંઘો મળે છે પણ ઘરે સહેલાઈથી અને ઓછા ખર્ચે બને છે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને મારી નવી નવી આવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ ચોખાના પૌવાનો ચેવડો બજાર જેવો જ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો ચેવડો બનાવવાનું ચાલુ કરીએ. ચોખાના પૌવાનો ચેવડો બનાવવા માટે મેં બજારમાં મળતા તૈયાર ચોખાના 500 ગ્રામ જેટલા પૌવા લીધા છે. પૌવા જે મેં પતલા આવે છે તે લીધા છે. ને હવે આ પૌવાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક મોટા પેનમાં, પેન થોડું ગરમ થાય એટલે, પેન ગરમ થઈ જાય આપણે એટલે ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને લો ગેસની ફ્લેમ ઉપર પૌવાને ધીમે ધીમે ચલાવતા રહીને આપણે થોડાક ડ્રાય રોસ્ટ કરી લઈશું. આપણે તેલમાં તળવાના નથી, એટલે ચોખાને આપણે આવી જ રીતે લો ગેસની ફ્લેમ ઉપર ધીમે ધીમે ચલાવતા રહીને રોસ્ટ કરી લેશું. ખૂબ ઓછા તેલમાં આ ચેવડો તૈયાર થશે. તમે ડાયટમાં પણ ખાઈ શકો. લગભગ 3થી 4 મિનિટ સુધી આવી રીતે પૌવાને લો ગેસની ફ્લેમ ઉપર ચલાવવાથી તેની ક્વોન્ટિટી પણ ઓછી થશે અને તે એકદમ સુકડાઈને ડ્રાય થઈ જશે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈને આપણે તેને બીજા વાસણમાં લઈ લઈશું અને આ જ પેનમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે પણ લો જ રાખવાની છે અને તેમાં આપણે અડધા કપ જેટલા મેં અહીં સિંગના દાણા લીધા છે. મેં જે ઘરમાં હતા તે મોટા સિંગના દાણા લીધા છે. તો જો તમને નાના ગમતા હોય તો બજારમાં જે તૈયાર મળે છે નાના દાણા, તમે તે પણ લઈ શકો. જે ફરસાણની દુકાનમાં ચેવડો મળે છે તેમાં નાના દાણા હોય છે. અને આ સિંગના દાણાને આપણે 2થી 3 મિનિટ સુધી આવી રીતે લો ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેશું અને થોડા રોસ્ટ થઈ જાય એટલે આપણે તેને એક સાઈડ કરી લેશું અને પેનને પણ થોડુંક આપણે લો ગેસની ફ્લેમ બાજુ એક સાઈડ કરી દઈશું. અને હવે જે એક સાઈડ પેન કર્યું છે તે બાજુ આપણે 1/4 કપ જેટલી, એટલે કે ચોથા ભાગની, આપણે જે બજારમાં રોસ્ટેડ ચણાની દાળ મળે છે તેને રોસ્ટ કરી લેશું. 1થી 2 મિનિટ સુધી ચણાની દાળને આવી રીતે આપણે લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહીશું અને ચણાની દાળનો થોડોક કલર ફરી જાય એટલે સિંગના દાણા અને ચણાની દાળ બંનેને આપણે મિક્સ કરીને તેને પાછી એક બાજુ કરી લઈશું. ને અહીં મેં હવે ચોથા ભાગની કાજુના ટુકડા લીધા છે, તે પણ રોસ્ટ કરી લેશું. તમે જે ફાડા મેં અહીં લીધા છે, તમે ટુકડા હોય તો તે પણ લઈ શકો. અને તેને પણ 1 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને રોસ્ટ કરી લેશું. કાજુના ટુકડાનો પણ થોડોક કલર ફરી જાય અને ડ્રાય રોસ્ટ થઈ જાય એટલે તેને પણ આપણે બંનેમાં મિક્સ કરીને પાછું આપણે બધું એક બાજુ કરીને પેનને પણ પાછું એક બાજુ કરી લેશું. આ બધું પાછું એક બાજુ કરીને આપણે ગેસની ફ્લેમ જ્યાં લો છે ત્યાં સૂકા કોપરાની આવી સ્લાઈસ લઈ લેશું. તમે જો ન ભાવતી હોય તો તેને સ્કીપ પણ કરી શકો, પણ બજારમાં ચેવડો જે મળે છે તેમાં હોય છે અને સ્વાદ પણ સારો આવે છે, તો બને ત્યાં સુધી નાખવી. અને તેને પણ આપણે 2 મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને તેને પણ ડ્રાય રોસ્ટ કરી લેશું અને બધું પાછું બરાબર મિક્સ કરી દેશું. આવી રીતે અલગ અલગ દાણા કે વસ્તુ તળ્યા વગર બધું એક જ સાથે એક જ પેનમાં તળવાથી આપણો સમય પણ બચશે અને ચેવડો પણ ફટાફટ તૈયાર થઈ જશે. હવે બધું એક બાજુ કરીને આપણે જે થોડું તેલ વધ્યું છે તેમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી જીરું અને 10થી 12 મીઠા લીમડાના જે પાન ફ્રેશ છે તે મેં અહીં લીધા છે. અને આ બધી વસ્તુને થોડીવાર માટે આપણે રોસ્ટ કરી લેશું ને બધું બરાબર સતળાઈ જાય અને મીઠા લીમડાના પાન થોડા ડ્રાય થઈ જાય એટલે હવે એમાં મેં 2 લીલી મરચી ઝીણી કાપીને રાખી હતી તે નાખીશું. તમે તીખું ન ખાતા હો તો તેને સ્કીપ પણ કરી શકો અને તેને પણ એકદમ ડ્રાય રોસ્ટ કરી લેશું. હવે તેને પણ આપણે જે રોસ્ટ કરીને રાખી છે તે બધી વસ્તુમાં મિક્સ કરી દેશું. અને મેં અહીં બજાર જેવો ટેસ્ટ આપવા માટે 2 સૂકા લાલ મરચાં નાખ્યા છે, તેને પણ રોસ્ટ કરી લેશું અને બધી વસ્તુને તેમાં ભેળવીને બધું મિક્સ કરીને 20થી 25 સેકન્ડ સુધી આવી રીતે ચલાવતા રહીશું. ને હવે તેમાં આપણે સ્વાદ લાવવા માટે થોડા મસાલા એડ કરીશું. અહીં મેં તેનો કલર લાવવા માટે અડધી ચમચી જેટલી હળદર લીધી છે. હળદરને પહેલાં આપણે બધી વસ્તુમાં બરાબર ભેળવી દેવાની છે અને પછી બીજા બધા મસાલા એડ કરીશું. હળદરનો કલર આવી જાય એટલે તેમાં અડધી ચમચી મેં અહીં લાલ મરચું પાવડર નાખ્યું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે લઈ શકો. અને તેમાં અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, ચેવડાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું, જેનાથી આમચૂર પાવડર અને સંચળથી ચેવડાનો ટેસ્ટ ખાટો મીઠો આવશે. અને આ બધી મસાલાને આપણે તેમાં મિક્સ કરી દઈશું.
અને હવે જે આપણે ડ્રાય રોસ્ટ કરીને જે પૌવા રાખ્યા હતા તેને તેમાં ધીમે ધીમે એડ કરીને ધીમા હાથે આપણે તેમાં મિક્સ કરી દઈશું. થોડુંક મિક્સ થાય એટલે તેમાં આપણે પાછળથી મીઠું નાખવાનું છે. મેં અહીં ટેસ્ટ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખ્યું છે. મીઠું પહેલાં નથી નાખવાનું, મીઠું થોડો ચેવડો ભળી જાય પછી નાખવાનું છે. અને પાછું ધીમા હાથે પૌવા ભાંગે નહીં એ રીતે આપણે ધીમે ધીમે ચેવડો મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ બજારમાં મળે તેવો જ ચેવડો તૈયાર થયો છે. અને ચેવડોમાં બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને 2 મિનિટ સુધી ઠરવા દઈ નીચે ઉતારી લઈને પછી ચેવડામાં ગળ્યો ટેસ્ટ આપવા માટે આપણે 3 ચમચી જેટલી બુરુ ખાંડ એડ કરીશું અને તેને પણ તેમાં બરાબર મિક્સ કરી દઈશું. ખાંડ અને આમચૂર પાવડરથી ચેવડાનો ટેસ્ટ ખાટો અને ગળ્યો આવશે. તમે જુઓ તેમ આપણો તૈયાર બજાર જેવો જ પૌવાનો ચેવડો તૈયાર થયો છે અને તે પણ ખૂબ જ ઓછા તેલમાં. ચેવડાને થોડો ઠંડો પડવા દઈને પછી આપણે ગમે તે એરટાઈટ બરણીમાં સ્ટોર કરી લઈશું. મહિના સુધી આ ચેવડાને કાંઈ નહીં થાય, તેવો ને તેવો જ રહેશે. રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂર કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.